નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આમ તો mehsana જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ એસપી હિમાંશુ સોલંકીના આવ્યા બાદ ખૂબ સુદૃઢ બની છે, સુધરી છે, પણ અમુક જગ્યાએ હજી પણ કેટલાક જે આરોપીઓ છે તે કાયદો અને વ્યવસ્થાને ઘોળીને પી જતા હોય છે, જાહેરમાં આતંક મચાવતા હોય છે, ચોરીની ઘટનાઓને અંજામ આપતા હોય છે. તો છેલ્લા થોડાક સમયથી mehsana જિલ્લામાં મંદિરમાંથી ચોરી થવાના બનાવોમાં ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે. ત્યારે હવે vadnagarમાં મંદિરમાંથી ચોરી થતાં ખળભળાહટ મચ્યો છે. ગ્રામજનોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે, કેમ કે જે મંદિર આવેલું છે તે મંદિરની અંદરથી કહેવાય અંદાજિત પંદર લાખ રૂપિયાની આસપાસની જે વસ્તુઓ છે તે તસ્કરો ચોરી ગયા છે. જ્યાં ઘોર કળિયુગ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આજે ચોરો છે, તસ્કરો છે તે હવે મંદિરોને પણ છોડી નથી રહ્યા. ભૂતકાળમાં પણ આવા બનાવો બની ચૂક્યા છે કે મંદિરની દાનપેટીઓ તોડીને રાત્રિ દરમિયાન ચોરી કરીને તસ્કરો છે તે બેફામ પડીને જોવા મળ્યા હતા અને જોકે ગણતરીના કલાકોમાં પોલીસે આ આરોપીની ધરપકડ પણ કરી હતી, છતાં પણ આવા તસ્કરો છે તે બેફામ બન્યા છે. ત્યારે vadnagarના લીલાપુરા ગામમાં બે મંદિરના તાળા તૂટ્યા હોવાની વિગતો સામે આવી રહી છે, જેમાં ચાંદીના દસ નાગ છે તે તસ્કરો દ્વારા ચોરી લેવામાં આવ્યા છે. જેમ આપણે ગોગા મહારાજ જેમને કહીએ છીએ તેઓની ચોરી થઈ છે, જેમાં vadnagar તાલુકાના આ ગામમાં ચોરી થતાં લોકોમાં ફફડાટ ફેલાયો છે. તસ્કરો ગામના મુખ્ય મંદિરમાંથી ચાંદીના આભૂષણો અને નાની મોટી મૂર્તિઓ ચોરી કરીને પલાયન થઈ ગયા છે. vadnagar પોલીસની કામગીરી સામે પણ હવે સવાલો ઉઠવાની શરૂઆત થઈ છે. જો રાત્રિ દરમિયાન મંદિરોમાં ચોરી થતી હોય તો vadnagarની પોલીસ શું કરી રહી છે? vadnagar પોલીસની પેટ્રોલિંગ સામે હવે સવાલો ઉઠી રહ્યા છે કે જે રીતે હવે રાત્રિ દરમિયાન આ પ્રકારના બનાવો, દુકાનના અત્યાર સુધી આપણે તાળાઓ તૂટતા જોયા હતા, પણ હવે તો મંદિરોના તાળા તૂટી રહ્યા છે ને તસ્કરો ત્યાં પણ ચોરી કરવામાં ખચકાઈ રહ્યા નથી. તેને લઈને લોકો પણ રોષ વ્યક્ત કરી રહ્યા છે.
અ, શું નામ છે તમારું અને શું ઘટના બની અહીંયા ચોરીની?
મારું નામ ચંદુજી દાનાજી ઠાકોર, ગામ લીલાપુરા. અમારા ગોગા મહારાજના મંદિરે રોજના નિયમ પ્રમાણે, નિત્યકર્મ પ્રમાણે રાતે મંદિર દસ વાગે બંધ કરી બહારનું લોક, અંદરનું લોક, સાઈડના દરવાજાનું લોક, એમ ત્રણ લોકના દરવાજા બંધ કરી અને અમે રાતે સૂઈ ગયેલા, બરાબર છે, રાતે. અને પછી અમે સવારે ઉઠ્યા ત્યારે રોજના નિયમ પ્રમાણે સવારે આરતીના ટાઈમે અમે જાગ્યા તો અમે દરવાજો ખોલવા જ ગયેલા મંદિરનો, તો અમારા મંદિરના દરવાજાના અંદરનું બહારનું બંને તાળા તૂટેલો હોય, સાઈડનું તાળું તૂટેલું નહીં.
અને પછી અંદરની મૂર્તિઓ, મહારાજની મૂર્તિઓ લગભગ પચાસ જેટલી, આશરે ચોદીનું વજન કરવા જઈએ તો સાતથી આઠ કિલો થાય. અને મહારાજના મંદિરનું ઉપરનું સત્તર એ સવા કિલોનું, એમ કરીને. અને બીજું કે જે દાનપેટી છે, દાનની પેટીની અંદર લગભગ એક લાખ પચીસ હજારથી તે દોઢ લાખની હતી, બરાબર. તે બધું આ લોકો ચોર બધું ચોરી ગયેલા ત્યારે અમને ખબર પડી. તે દરમિયાન અમારા બધા જે ગામના લોકો ભેગા થયા અને મેં દસ વાગે દસથી અગિયારના ટાઈમનો વડનગર પોલીસ સ્ટેશન જઈ અને પીઆઈ સાહેબને મેં ફરિયાદ આપેલી, બરાબર.
શું નામ છે આપનું અને અહીંયા ચોરીનો બનાવ બન્યો ત્યારે રાત્રે અ, કેવી તૈયારી કરીને આપ ગયા હતા?
મારું મારું નામ મહેન્દ્રજી નાનાજી ઠાકોર. રાત્રે દસ અગિયાર વાગે મંદિર બંધ કરીને રાત્રે કમ્પ્લેટ મંદિર જોઈને તપાસ કરીને લોક મારીને મંદિર બંધ કરેલું. સવારે છ વાગે મંદિરની આરતી પૂજા કરવા માટે આવ્યા ત્યારે મંદિરના લોક તૂટેલા હતા. તૂટેલા લોક જોઈને અમે મહેલામાં લોકોને બોલાવીને તપાસ કરી. તપાસ કરીને જોયું તો અંદરના ગોગા મહારાજની મૂર્તિઓ પચાસ પચાસથી પચાસ નંગ જ પચાસ નંગ અને એક એક સત્તર સવા કિલોનું એ ચોર ચોરી કરેલા હતા. અને દાનપેટીમાં સવા લાખથી દોઢ લાખ રૂપિયાની રકમ મુદ્દો રોકડ રકમ લઈ ગયેલા છે.
અ, અહીંયા શું પોલીસની ગાડી પેટ્રોલિંગ માટે નિ- નિયમિત આવે છે કે નથી આવતી?
ના, અમારા મંદિરે કોઈ દિવસ આવી નહીં.
આ બા-
મંદિરે કે અમારે આ આ બાજુ પેટ્રોલિંગમાં ગાડી કદી અમે જોઈ નહીં.
અ, આ બાબતે અહીંયા પેટ્રોલિંગની ગાડી ચાલુ કરવા બાબતે આપ શું કહેશો?
અમે એવું કહીએ છીએ કે પેટ્રોલિંગમાં ગાડી પીએસ સાહેબની કે પોલીસની આવે તો સારું સારું એમ.
નામ છે આપનું અને શું ઘટના બની, શું શું ચોરી થઈ છે?
મારું નામ ઠાકોર રણજીતજી લાલાજી. અમારે મંદિરે અમે સાંજે છ વાગે આરતી કરી અને ઘરે ગયા અને સવારે પાછા મંદિરે આવ્યા અને સવારે છ વાગે આરતી આરતી કરવા આવ્યા એટલા એટલામાં અહીંયા નાગ નહોતા, બરાબર. એટલે અમે જોયું, એટલે અમે અમે ગામજનોને જણાવ્યું કે ભાઈ, આપણા મંદિરમાં ચોરી થયેલ છે. એ પછી અમે ફરિયાદી નોંધાવી વડનગર પોલીસ સ્ટેશને. એટલે પછી પોલીસ અહીંયા પંચનામું કરવા માટે આવી.
કેટલા નાગ હશે અંદાજે?
અંદાજે પંદર સોળ નાગ હતા,
અ, શાના હતા? ચાંદીના હતા, સોનાના હતા?
ચાંદીના હતા.
હોવાની વિગતો કહેવાઈ રહી છે અને પોલીસનો કોઈ ડર રહ્યો જ ના હોય તસ્કરોમાં, તે પ્રકારની લોકમુખે ચર્ચા પણ ચાલી રહી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ મામલે વડનગર પોલીસે તપાસના ધમધમાટની શરૂઆત કરી છે. ઘોડા છૂટી ગયા બાદ હવે તબેલામાં તાળા મારવા માટે વડનગર પોલીસની ટીમ નીકળી છે. ત્યારે કેટલા સમયમાં આ આરોપીઓ જે બેફામ બન્યા છે, ચોરીની ઘટનાને અંજામ આપીને ભાગી ગયા છે, તેમની ધરપકડ કરવામાં આવે છે અને તેમની સામે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે તે જોવું રહ્યું. પરંતુ જે રીતે પંદર લાખની આસપાસની રકમની ચોરી હાલ કહેવાઈ રહી છે અને આ ચોરીના બનાવથી સમગ્ર ગ્રામજનોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે.
દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું. એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.